India 9 News, Mirror of Truth.
તારીખ 14 એપ્રિલ નખત્રાણા મધ્યે ડોક્ટર શ્રી બાબાસાહેબ આંબેડકરજીની જન્મજયંતિ ઉજવાઈ, જેનો રૂટ નખત્રાણા બાબા સાહેબ આંબેડકર કોલોનીથી નખત્રાણા નવાનગર બાબા સાહેબ સ્ટેચ્યુ સુધી રેલીનો ઓર્કેસ્ટ્રા સાથે જય ભીમના નાદ સાથે આયોજન કરવામાં આવ્યું, જેમાં જય ભીમ જય ભીમ ગ્રુપ, મેઘવાળ સમાજ સાથે મુસ્લિમ સમાજના ભાઈઓ જોડાયા હતા. મેઘવાળ સમાજના લક્ષ્મણભાઈ કાનજીભાઈ વાઘેલા, ખીમજી મગાભાઈ મારવાડા, ચીમનભાઈ પુરાણિયા, જિગ્નેશભાઈ ભીમજીભાઈ વાઘેલા, રમેશભાઈ વાઘેલા, રમેશભાઈ લોચા, થાવડભાઈ ગણેશનગરવાડા, ભરતભાઈ વાઘેલા, ડાયાલાલભાઈ ગોરડિયા, કરણભાઈ બુચિયા, ગામ બિરુવારા, વસંતભાઈ વાઘેલા, પ્રકાશભાઈ વાઘેલા, જયંતભાઈ મારવાડા, મીઠુભાઈ વાઘેલા, લાલજીભાઈ ઓઢાણા, ઈશ્વરભાઈ કાગી, ગિરીશભાઈ ગોહિલ, અશોકભાઈ પરમાર તેમજ બહોળી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. મુસ્લિમ સમાજના આગેવાનો, યુવાનો હાજી મુસાભાઈ કુંભાર, હાજી ઇબ્રાહીમભાઈ કુંભાર, હાજી મોહમ્મદભાઈ રાયમા, પત્રકાર પિંજારા મુબારક, ઇબ્રાહીમભાઈ બુજાણિયા, ઇકબાલભાઈ કુંભાર, અણવરભાઈ પિંજારા તેમજ નખત્રાણા પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ, અન્ય અધિકારી સાહેબ, પોલીસ જવાનો, ટીઆરબી જવાનોએ સારી જહેમત ઉઠાવી હતી. મા આશાપુરા ન્યૂઝના પંકજભાઈ કબીરા સાથે મીડિયાના પત્રકાર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા તેવું લક્ષ્મણભાઈ વાઘેલાની યાદીમાં મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું. Bureau report, Imran Awadiya, Nakhatrana.